પણ મેં આગ્રહ રાખ્યો છે અને મેં કાગળ લખીને આપ્યો છે કે ભાઈ 200 મણ સુધી તો કમસે કમ ખેડૂતોની મગફળી સરકારે લેવી જોઈએ.
મગફળીની ખરીદી બાબત હવે રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યો હોવાની વાત સામે આવી રહી છે. Talala ના ધારાસભ્ય ભગવાન બારડે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સમાચારોમાં આગળ વાત મગફળીને લઈને કરીએ. મગફળીનો મુદ્દો હાલ રાજ્યવ્યાપી ચર્ચાનો મુદ્દો જે છે તે બન્યો છે. રાજકીય નેતાઓ પણ હવે આ મગફળીને લઈને ચર્ચા કરી રહ્યા છે. મગફળીની ખરીદી બાબત હવે રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યો હોવાની વાત સામે આવી રહી છે. Talala ના ધારાસભ્ય ભગવાન બારડે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ગઈકાલે જ એમણે કૃષિમંત્રી રાઘવજી પટેલને પણ પત્ર લખ્યો હતો. ટેકાના ભાવે 200 મણની મગફળીની એ ખરીદી કરવા રજૂઆત જે છે તે ધારાસભ્ય ભગવાન બારડે કરી છે. આ પૂર્વે ભગવાન બારડને ખેડૂતો તરફથી અનેક રજૂઆતો થઈ હતી. તે બાદ ધારાસભ્ય ભગવાન બારડે જે પત્ર લખ્યો છે, 70 મણ મગફળીની ખરીદીથી ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા હોવાની વાત ભગવાન બારડ દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોને વેપારીઓના શોષણથી બચાવવા પણ ખૂબ જરૂરી છે તે પ્રકારની વાત ભગવાન બારડે કરી છે. ધારાસભ્યએ 200 મણ મગફળી ખરીદી કરવાની સરકારને વિનંતી કરી છે. બીજી તરફ મગફળીની ખરીદીનો જે આ બાબત છે એ હવે રાજ્યવ્યાપી મુદ્દો બન્યો છે. ઠેર ઠેર જગ્યાએ મગફળી ખરીદી અને ટેકાના ભાવે ખરીદી કે જે ખેડૂતો ચર્ચા કરી રહ્યા છે, રાજકીય નેતાઓ ચર્ચા કરી રહ્યા છે, ટીવી એ બધામાં આપણે આ ચર્ચાઓ જોઈ રહ્યા છે. ત્યારે ખેડૂતે કે જે મગફળીનો પાક એ માર્કેટ યાર્ડ સુધી લઈ જવામાં આવે છે અને ત્યાંથી એ ટેકાના ભાવે ખરીદી ન થાય ને પૂરતું ભાવ એમને ન મળે તો ખેડૂતો એ નિરાશ થઈ જતો હોય છે. ત્યારે સ્વાભાવિક એમને સરકાર પર એક એવી આશા હોય કે સરકાર અમારી મદદ કરશે. ત્યારે ધારાસભ્યએ સીએમને પત્ર લખ્યો છે. ત્યારે શું કહ્યું પત્ર લખ્યા બાદ ધારાસભ્ય ભગવાન બારડે, આવો સાંભળીએ.
હું વચ્ચે સુત્રાપાડા તાલુકાનો જ્યારે પ્રવાસ હતો ને પહેલું જ ગામ હતું વડોદરા ઝાલા, તો ત્યાં બાકીના કામો પતી ગયા પછી ખેડૂતોએ રજૂઆત કરી કે 70 મણ જ સરકાર મગફળી લેવાની છે એવી વાત છે. એટલે મેં કીધું કે મને ખ્યાલ નથી, હું ગાંધીનગર આવતીકાલે જાઉં છું અને વાત કરીશ અને જાણી લઈશ. મેં મંત્રીશ્રીને વાત કરી તો કે આવો કોઈ પરિપત્ર સરકારે નિર્ણય કર્યો જ નથી કે 70 મણ લેવી. પણ મેં આગ્રહ રાખ્યો છે અને મેં કાગળ લખીને આપ્યો છે કે ભાઈ 200 મણ સુધી તો કમસે કમ ખેડૂતોની મગફળી સરકારે લેવી જોઈએ અને અપેક્ષા પણ છે આપણે. અને સરકાર હજુ વિચારણા કરે છે, સરકારે કોઈ 70 મણનો નિર્ણય નથી કર્યો. એટલે બધા ખેડૂતોને હું આશ્વાસન પણ આપું છું કે 70 મણ લેવા માટેનો નિર્ણય સરકારે નથી કર્યો, સરકાર હજુ વિચારણા કરે છે અને અમને પણ અપેક્ષા છે, અમે બધા ધારાસભ્યોએ રજૂઆતો કરી છે એટલે વધારે વધારે મગફળી એ ખરીદાશે એવો અમને વિશ્વાસ છે. સરકાર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ અત્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી ખેડૂતોની ચિંતા કરતા આવ્યા છે. આજે દેશના વડાપ્રધાન તરીકે બેઠા છે એટલે વધારે ચિંતાઓ કરે છે. અમારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આખી ટીમ, અમારી સરકાર પણ ખેડૂતો માટેની ચિંતા કરે છે કે ખેડૂતોના ભાવ, એની પોષણક્ષમ ભાવ એને મળે અને આવનારા સમયમાં પણ એ વાતનો નિર્ણય કરશે, ખેડૂતોને ક્યાં અન્યાય નહીં થાય એ વાતની તકેદારી સરકાર 100% રાખશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।